સીતારામ મિત્રો શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયમાં આપણે કૃષ્ણ ભાવના મૃતમાં કેવી રીતે જોડાઈ શકીએ ઇન્દ્રિયો મન તથા બુદ્ધિના નિયંત્રણમાં કેવી રીતે રાખી શકીએ તેની વાત કરી તો ચાલો તેવી જ રીતે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયની વાત કરીએ મિત્રો ચોથા અધ્યાયમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાને આપ્યો અને વિવસ્વાને માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો

પછી અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે અને સૂર્યદેવ વિવસવાનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે તો પછી હું કેવી રીતે સમજુ કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હશે પછી ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા હે અર્જુન તારા અને મારા અનેક જન્મ થઈ ચૂક્યા છે હું તે બધાને યાદ રાખી શકું છું પરંતુ હે પરંત તું તેને યાદ નથી રાખી શકતો જો હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી

આ જગતમાં મનુષ્યો સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે અને તેથી તેઓ દેવોને પૂંજે છે નિઃસંદેહ આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્મ અનુસાર માનવ સમાજના ચાર વર્ણોની રચના મેં કરી છે જો કે હું આ વ્યવસ્થાનો સ્પષ્ટા છું તેમ છતાં અધિકારી હોવાથી હું અકર્તા છું એમ તું જાણ મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી પ્રાચીન કાળમાં સર્વ મુક્તાઓએ મારી દિવ્ય પ્રકૃતિને જાણીને જ કર્મો કર્યા હતા અને મુક્તિ મેળવી હતી માટે તારે પણ તેમના પગલે ચાલીને પોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી મનુષ્યની મતિ પણ મૂંઝાઈ જાય છે માટે હું તને કર્મ શું છે તે વિશે સમજૂતી આપીશ કે જે જાણીને તું સર્વ અશુભમાંથી મુક્ત થઈ જઈશ કર્મની આટી ઘૂટી સમજવી ઘણી મુશ્કેલ હોય છે માટે મનુષ્ય કર્મ શું છે વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે તે સર્વ મનુષ્યમાંથી બુદ્ધિમાન છે અને સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલો હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલો છે જે મનુષ્યનો પ્રત્યેક પ્રવાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય છે તે પૂર્ણ જ્ઞાની છે એમ સમજાય છે તેને સંતજનો એવો કરતા કહે છે જેને પૂર્ણ જ્ઞાન રૂપે અગ્નિથી કર્યા સંતુષ્ટ કોઈ સકામ કર્મ કરતો નથી આવો જ્ઞાની મનુષ્ય મન તથા બુદ્ધિને સંપૂર્ણપણે સંયમિત કરીને કાર્ય કરે છે પોતાની સંપત્તિના સ્વામિત્વ સર્વથા ત્યાગ કરે છે અને જીવન નિર્વાહ અર્થે ખપ પૂરતું જ કાર્ય કરે છે આ પ્રમાણે કર્મ કરતો તે પૂર્ણ કર્મ ફળોથી પ્રભાવિત થતો નથી જે મનુષ્ય થતા સંતુષ્ટ જે રહિત છે તથા ઈર્ષા કરતો નથી સફળતા નિષ્ફળતા સ્થિર તે કર્મ કરતો હોવા છતાં પણ કદાપી બદ્ધ થતો નથી જે મનુષ્ય કૃષ્ણ ભાવના મૂતમાં પૂરેપૂરો તલ્લીન રહે છે તેને પોતાના આધ્યાત્મિક યોગદાનને કારણે અવશ્ય ભગવત ધામની પ્રાપ્તિ થાય છે કારણ કે તેમાં હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મરૂપે જ હોય છે કેટલાક યોગીઝનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોને સારી રીતે પૂંજે છે અને કેટલાક પરમ બ્રહ્મરૂપ યજ્ઞમાં યજ્ઞ અર્પણ કરે છે આમાંના કેટલાક શ્રવણ આદિ પ્રક્રિયા તથા મનોગ્રહ રૂપી અગ્નિમાં હોમી દે છે અને બીજા ઇન્દ્રિય વિષયોને ઇન્દ્રિય રૂપી અગ્નિમાં હોમી દે છે મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવામાં ઋષિ ધરાવતા બીજા લોકો બધી ઇન્દ્રિયો તથા પ્રાણવાયુના કાર્યોને સંયમિત એવા મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે કઠોર વ્રતો ધારણ કરીને કેટલાક પોતાની સંપત્તિનો ત્યાગ કરીને કેટલાક કઠોર તપ દ્વારા કેટલાક અષ્ટાંગ યોગની સાધના દ્વારા અથવા આધ્યાત્મક જ્ઞાનમાં પ્રગતિ કરવા વેદાજ્ઞાન દ્વારા પ્રબુદ્ધ થાય છે વળી બીજાઓ જેઓ સમાધિમાં રહેવા માટે શ્વસન ક્રિયા નિયમનની પદ્ધતિ અપનાવે છે તેઓ ઉચ્છવાસનની આહુતિ શ્વાસમાં અને શ્વાસની આહુતિ ઉચ્છવાસમાં આપે છે અને છેવટે સર્વ શ્વસન ક્રિયા અટકાવીને સમાધિમાં રહે છે તો વળી કેટલાક આહારને અંકુશમાં રાખીને પ્રાણ ને પ્રાણમાં હોમે છે અજ્ઞના અર્થને જાણનાર આ સર્વ અજ્ઞ કરતાઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈ જાય છે અને યજ્ઞના ફળ રૂપે અમૃતનું આસ્વાદન કરીને પરમ દિવ્ય આકાશ પ્રતિ આગળ વધે છે હે કુરુ શ્રેષ્ઠ યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી તો પછી બીજા જન્મમાં કેવી રીતે રહી શકે આ અનેક પ્રકારના યજ્ઞો વેદ સંમત છે અને આ સર્વ વિવિધ પ્રકારના કર્મમાંથી ઉદ્દભવે છે તેમને આ પ્રમાણે જાણીને તું મુક્ત થઈ જઈશ હે શત્રુઓનું દમન કરનાર અર્જુન દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે હે પાર્થ અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં જ પરિણામે છે માટે સદ્ગુરુ શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર

જેવી રીતે ભડકે ભળતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દેશે તેવી રીતે હે અર્જુન જ્ઞાનરૂપે પણ ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી દેશે આ જગતમાં દિવ્ય જ્ઞાન જેવું કંઈ પણ ઉત્કૃષ્ટ અને પવિત્ર નથી આવું જ્ઞાન સમગ્ર યોગવિજ્ઞાનનું પરિપક્વ ફળ છે અને જે મનુષ્ય ભક્તિ યોગમાં સિદ્ધ થઈ જાય છે તે સમય જતા પોતાની અંદર જ આ જ્ઞાનનું આસ્વાદન કરે છે જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે અને જેણે પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે અને તે પ્રાપ્ત કર્યા પછી તે તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધા વિહીન મનુષ્યો પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે તેઓ ભગવદ્ ભાવના પામતા નથી તેમનું પતન થાય છે સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકનું સુખ કે નથી પરલોકમાં હે ધનંજય જે મનુષ્ય પોતાના કર્મના ફળોનો પરિત્યાગ કરીને ભક્તિયોગમાં કર્મ કરે છે અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થાય છે તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત હોય છે આમ તે કર્મબંધન દ્વારા બંધાતો નથી માટે અજ્ઞાન વશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થાય છે તેમને જ્ઞાનરૂપી શસ્ત્ર વડે કાપીને તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર